પાટણ જિલ્લા નિવાસી અધિક કલેક્ટર શ્રી પ્રદીપસિંહ રાઠોડ છેલ્લા બે વર્ષથી જિલ્લામાં ફરજ બજાવી રહ્યા હતા. શ્રી પ્રદીપસિંહ રાઠોડની બદલી થતાં આજરોજ જિલ્લા સેવા સદન ખાતે અધિકારીશ્રીઓ, કર્મચારી દ્વારા તેઓને ભાવભેર વિદાય આપવામાં આવી હતી. વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા શાલ, બુકે, મોમેન્ટો આપીને નિવાસી કલેક્ટરનું સન્માન કરવામાં આવ્યું હતું. અધિકારીશ્રીઓએ શ્રી પ્રદીપસિંહ રાઠોડ સાથે કામ કરવાના પોતાના અનુભવો વર્ણન કર્યા હતા. જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયને પણ પોતાના સમયગાળા દરમિયાન શ્રી પ્રદીપસિંહ રાઠોડ સાથે કરેલ કામ અને અનુભવોને યાદ કર્યા હતા અને તેઓને શુભેચ્છા આપી હતી. નવનિયુક્ત નિવાસી અધિક કલેક્ટર શ્રી બી એસ પટેલે નવી ઉર્જાની સાથે આગળ કામ કરવાની વાત કરી હતી. ત્યારબાદ નિવાસી અધિક કલેક્ટરશ્રીએ છેલ્લા બે વર્ષમાં કરેલા કામ અને અનુભવોને વાગોળ્યા હતા. આજરોજ આયોજિત નિવાસી અધિક કલેક્ટર શ્રી પ્રદીપસિંહ રાઠોડના વિદાય સમારંભમાં જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયન, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડીએમ સોલંકી, નવનિયુક્ત નિવાસી અધિક કલેક્ટર બી એસ પટેલ તેમજ વિવિધ અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.